મુંદ્રામાં એક મહિનામાં રોડમાં ડામર ઉખડી ગયું. મુંદ્રામાં રોડના ભ્રષ્ટાચાર બાબતે સત્તાપક્ષના ચૂંટાયેલા કાઉન્સિલર હરિવિરમ ગોહિલે પણ અવાજ ઉઠાવ્યો. મુંદ્રા તાલુકા પંચાયત વિપક્ષ નેતા નવીન ફફલ દ્વારા રોડ બાબતે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરાશે. મુંદ્રામાં ડાક બંગલાથી પ્રાગપર સુધીના કરોડોના ખર્ચે બનાવાયેલું રોડ એક મહિનાની અંદર તૂટી જતા ભ્રષ્ટાચાર થયાની વિપક્ષ દ્વારા રજૂઆત કરાશે. મુંદ્રા ડાક બંગલાથી વાયા ધારાસભ્યશ્રી કચેરી થઈ શક્તિનગર સુધીના નવા બનાવાયેલા પુલિયા સુધીનો રોડ જાણે મુંદ્રામાં મંગળ ગ્રહ જેવો નજારો થઈ ગયો છે. આ રોડ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ રોડ અગાઉ સિમેન્ટનો CC રોડ હતું, તેના પર ડામર પાથરી દેવાતા વરસાદમાં ડામરના પડ નીકળી ગયા છે, જે ભ્રષ્ટાચાર અને કટકી થઈ હોવાની રાવ વિપક્ષ દ્વારા કરવામાં આવી છે. જો કે આ રોડ પર મુંદ્રા માંડવીમાં ધારાસભ્યનું સંપર્ક કાર્યાલય પણ છે, તેમ છતાં આ રોડ તૂટી જતા અનેક સવાલો ઊભા થવા લાગ્યા છે. જો કે ધારાસભ્યશ્રીની કચેરી જ્યાં આવેલી હોય ત્યાં જો આ રોડ નવો બનાવવામાં આવ્યો હોય, તેમ છતાં રોડ ગણ્યા ગાંઠિયા દિવસોમાં તૂટી જતું હોય તો સવાલ તો થાય એ સ્વાભાવિક છે. જો કે મુંદ્રા ઔદ્યોગિક હબ છે, તેમ છતાં જેટલો મુંદ્રાના લોકોને વિકાસનો લાભ મળવો જોઈએ એટલો મળ્યો નથી. અહીં ફક્ત ને ફક્ત જે જે પ્રતિનિધિત્વ કરે છે તેઓનો વિકાસ થાય છે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે.
મારું નામ હરિવિરમ ગોહિલ, હું મુંદ્રા નગરપાલિકા કાઉન્સિલર છું. આ રોડ હમણાં જ બન્યો છે, હજી તો મહિનો દિવસ પૂરો નથી થયો ને ધોવાઈ ગયો છે અને પબ્લિકની એટલી હાલાકી, બહુ ખરાબ હાલાકી છે કે વાહન શું પગે નથી નીકળી શકતા માણસો, પગે હાલવા જાય છે તો પડી જાય છે, ઠેસું લાગે છે, તો વાહન કેમ નીકળે આમાંથી? તાત્કાલિક રોડ રિપેર થવું ખપે ને તાત્કાલિક નવો પાછો બનવો પડે ને ખોદીને વ્યવસ્થિત રીતે જે રીતે રોડ બનતો હોય ને એ રીતે રોડ બનવો ખપે. આ તો કોન્ટ્રાક્ટરો ખાલી પૈસા ખાવા માટે ઉપર ઉપર ખાલી ડામર નાખી ને બનાવીને હાલ્યા ગયા છે.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે કોઈ પણ વસ્તુ લેવા જતા હોઈએ, કોઈ પણ વસ્તુ ઇલેક્ટ્રિક હોય કે કોઈ પણ XYZ, આપણા ઘર માટે, આપણા પરિવાર માટે અથવા ક્યાં પણ આપણે ગિફ્ટ આપવા માટે, તો એના માટે આપણે ગેરંટી લેતા હોઈએ, વોરંટી લેતા હોઈએ. પણ મિત્રો, અત્યારે કચ્છ જિલ્લામાં દરેક જગ્યાએ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર દ્વારા પેટા કોન્ટ્રાક્ટમાં કામ કરાવવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું થાય છે, ન તો ત્યાં કોઈ ગેરંટી મળે છે, ન તો ત્યાં કોઈ વોરંટી મળે છે. એવો જ એક કિસ્સો મુંદ્રામાં 22 દિવસ અગાઉ જે રોડ બનાવવામાં આવ્યું છે એની કોઈ ગેરંટી પણ નથી ને એની કોઈ વોરંટી પણ નથી.
આ રોડ જેના ઉપર આપણે ઊભા છીએ એ રોડ અને રસ્તો છે જે 22થી એક મહિનાની અંદર બનાવવામાં આવ્યું છે. મુંદ્રા ડાક બંગલાથી લઈ અને પ્રાગપર ચોકડી સુધીનો રોડ છે. પણ અત્યારે આપણે ઊભા છીએ, કેમેરામેનને કહીશ એક દ્રશ્ય બતાવશે. ધારાસભ્યની ઓફિસ પણ, કાર્યાલય પણ મુંદ્રાનું અહીં આવેલું છે. એની નીચે એ જ રસ્તા ઉપર અહીં મુંદ્રામાં મંગળ ગ્રહ જેવો નજારો ફક્ત ને ફક્ત 22 દિવસની અંદર જ જોવા મળી રહ્યું છે. મિત્રો, આપણી સાથે વિપક્ષી નેતા જોડાઈ ગયા છે, એમની પાસેથી આપણે થોડું જાણવાનો પ્રયત્ન કરશું આ રોડ બાબતે કે આ રોડમાં શું હકીકતે ભ્રષ્ટાચાર થયું છે કે શું. તો આપનું સ્વાગત છે મારી ન્યૂઝ ચેનલમાં. ઘણી જગ્યાએ ગેરંટી અને વોરંટી પણ મળતી હોય છે, પણ અત્યારે કોઈ વોરંટી પણ નથી મળતી અને ગેરંટી પણ નથી મળતી. આપ શું કહેશો?
100% તમારી વાતને હું જેને વાચા આપું છું. સચ્ચાઈ એ છે કે વોરંટી ને ગેરંટીની આ સરકાર કરીને આ મુંદ્રામાં આખા કચ્છથી અલગ જે પેરિસ ગણાતું મુંદ્રા, એની જો પનોતી બેઠી હોય તો નગરપાલિકાના કારણે, કારણ કે અંદરનો વિસ્તાર તો તમે વાકુફ છો, ચોથા સ્તંભ છો, પણ જ્યાં આજે જેને વધારે નહીં કહેતા ધારાસભ્ય સાહેબની ઓફિસની સામેનો રોડ, જેને ડાક બંગલાથી આપણે ભૂખી નદીનો પટ કહીએ, અત્યારે જે ચંદ્રગઢની જેમ કહો છો ને ખાડા ટેકરા, હમણાં હું જેને આ તો અનાયાસે તમારા ઘરે ઊભો રહી ગયો, 108માં ડિલિવરી કેસ જતા હતા, અહીંયાથી જ પાછો રિટર્ન કરવો પડ્યો, ભુજ નથી પહોંચી શકી બેન. એટલે આ સ્થિતિ છે આ રોડની. અને બીજું કહું કે આને 22 દિવસની નહીં સાહેબ, આ અઠવાડિયામાં જ, કારણ કે તમે આને ખોદી ને ચેક કરો, આરસીસી માટે ડામર, આ ક્યાંનો નિયમ છે? તમે સરકારી યોજના બનતી હોય એનો અમલવારી કરાવવા માટે એક એસ્ટિમેટ બને, વર્ક ઓર્ડર બને, પછી ત્યાંનો સ્થળ ચકાસણી થાય. આરસીસી ઉપર ડામર ઠોકી અત્યારે છે ને જેટલા ખાડા છે ને એ બધા એના પ્રતાપે 2-3 એક્સિડન્ટ થયા છે. એટલે આ એક વ્યાપક ભ્રષ્ટાચાર છે. આનામાં જે તે સમયે કોંગ્રેસ પાર્ટીએ જન આંદોલન ઊભું કર્યું હતું, આને રોકવાના પ્રયત્નો કર્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક ઉપર બેઠેલા બધાની મિલીભગત છે, એક કોન્ટ્રાક્ટર નહીં, બધાય આનામાં સંડોવાયેલા છે. આ મોટા મોટું ભ્રષ્ટાચાર છે, કરોડોની ખપત આનામાં લેવામાં આવી છે.
જી, ચોક્કસથી 100% વિપક્ષ ક્યાંક ને ક્યાંક અવાજ ઉપાડતો હોય છે, પણ અત્યારે જે તમે અહીંયાથી પસાર થતા હશો, તમને શું લાગે છે, અહીં કોઈ ભ્રષ્ટાચાર, કમિશન કે ટકાવારી રાખવામાં આવી હોય, શું લાગે છે? આપ શું કહેશો વિપક્ષ તરીકે?
આખા મુંદ્રાના બધા રોડોમાં જેને કમિશન લેવાય છે, લેવાય છે ને લેવાય છે. એનું કારણ છે, આજથી આપ ને આપ જનતા માહિતગાર થાય. અગાઉ 10 વર્ષે રોડ બનતા, 15 વર્ષે રોડ બનતા, એનું વેલ્યુએશન 5થી 6 વર્ષ સુધી તો ટકાટક રહેતું. અત્યારે તો એક મહિનાની અંદર અહીંયાથી તમે આ રસ્તો જુઓ, બારોઈથી લુણીવાળો રસ્તો જુઓ, જે બધા તૂટી ગયા છે 12 મહિનાથી પહેલાં. આ વરસાદ તો આમનો છે ને કસોટી માટે આવે છે, રસ્તાને ચેક કરવા માટે વરસાદ આવે એટલે પોલ પાતળી થાય. આનામાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર છે, છે ને છે.
જી, ચોક્કસથી વરસાદ આવે એટલે ઉપરનો જે કચરો હોય એ સાફ થઈ જતો હોય, પણ અમુક જગ્યાએ વરસાદ ઘણી જગ્યાએ પડતો હોય, પણ વરસાદ આવે ત્યારે ભ્રષ્ટાચાર પાધરું થતું હોય છે. વિપક્ષી નેતા પણ એમ કહી રહ્યા છે. મુંદ્રામાં પણ ફક્ત 22 દિવસ અને એક અઠવાડિયાની અંદર આ રોડની હાલત તમે જોઈ શકો છો. રોડ ઉપર સીસી રોડ હતું, એના ઉપર ફક્ત અને ફક્ત ડામર પાથરી અને રોડ બનાવી દેવામાં આવ્યું છે. કેટલા અંશે યોગ્ય છે? પ્રજાના પૈસાથી અહીં ખિલવાડ કરી દેવામાં આવ્યો છે. આપણે વિપક્ષી નેતા પાસેથી જાણીશું કે પ્રજાની અને વિપક્ષી નેતા તરીકે આપની શું માંગ છે, શું થવું જોઈએ આ રોડના કોન્ટ્રાક્ટર અને જે લોકોએ રોડ બનાવ્યો છે એમના ઉપર?
સાહેબ, સત્તાધીશો સામે પણ કડક પગલાં લેવામાં આવે. હું તો કલેક્ટર સાહેબને પણ એક અહીંયાથી કે એકવાર તમે આ રસ્તે આવો ને જાઓ. મામલતદાર સાહેબ શ્રીને તો અમે અહીંયા બોલાવ્યા પણ હતા, કારણ કે એ સત્તાધીશો નથી, પદાધિકારી છે, એક સત્તા પક્ષની પાર્ટી જે છે ને એના પદાધિકારીઓ એ અહીંયા આવીને નારાજગી અમને કહે છે કે અમારી કોઈ સાંભળતું નથી. હું તો કહું છું, આ જે કોન્ટ્રાક્ટર છે, જે એને એન્જિનિયરોએ આના માટે મોનિટરિંગ કર્યો, બધાને કરપ્શનના ચાર્જિસ લાગવા જોઈએ, બધાને જેલ ભેગા કરવામાં આવે. અત્યારે તમે જોઈ શકો છો, કેમેરામેનને વિનંતી કરીશ, આ બાઇકો બિચારાઓ છે ને માંડ માંડ કરી દે. અત્યારે ખાડામાં પડ્યો, આ ભાઈની બાઇક ખરાબ થઈ ગઈ છે. કહેવાનો મતલબ એ છે કે આ ભાઈ આ નુકસાન ખાલી રસ્તાનો તમે ભ્રષ્ટાચાર કર્યું, એના પાછળ પબ્લિકને હાલાકી કેટલી છે. પહેલાં હજી સારો રોડ હતો, આ બનાવ્યા પછી બગાડ્યો છે. એટલે કહેવાનો મતલબ આ બધા માટે હું તો મુખ્યમંત્રીશ્રીને આ તમારા માધ્યમથી પહોંચાડવા માંગુ છું કે સાહેબ, હવે આંખો ખોલો, હવે આંખો ખોલો. પ્રજાના પૈસાને એક બની બેઠેલા હો, તમારા આકાઓ આ વેડફે રહ્યા, કાંઈક આંખો ખોલો ને કાંઈક કડક પગલાં લ્યો. ભ્રષ્ટાચાર માજા મૂકીએ. તેમાં મુંદ્રામાં તો ભ્રષ્ટાચારને ખરેખર કહું છું અમલી જામો પહેરાવી દેવામાં આવ્યો છે. બધા કામમાં ભ્રષ્ટાચાર છે.
જી, ચોક્કસથી ધારાસભ્યની કાર્યાલય પણ અહીં આવેલી છે. ધારાસભ્ય દિવસમાં અથવા વીકમાં એક બે વખત આવતા હશે, શું એમની નજરે નહીં જતું હોય? આપની શું માંગ છે? ધારાસભ્યને શું અહીંયા જોવું જોઈએ નજર સમક્ષ કે કાં ખાડા કાન કરવા જોઈએ, શું કહેશો આપ?
સાહેબ શ્રી ધારાસભ્ય સાહેબ બહુ હોશિયાર છે ને મુંદ્રા માંડવીથી વાકુફ છે ને એની ઓફિસ છે. 100% એ શનિ રવિવારના કદાચ હું એમ કહું છું ટ્રાફિક ઓછો હશે ત્યારે જ આવતા હશે, નહીં તો એની નજરે ચડે કે આ આવડા ખાડા છે ને જ્યારે એમની ઓફિસનો ઉદ્ઘાટન થયું એના પછી રોડ બનેલો છે. એવું નથી એના પછી તો એમનું મોનિટરિંગ નહીં હોય. મને તો એમ લાગે છે ધારાસભ્ય શ્રી સાહેબ કાંઈક આંખ ઉગાડો, તમારા જ નાક નીચે આ રેલા નીકળે રહ્યા. જુઓ સાહેબ, વિનંતી છે મારી, તમે એક વ્યવસ્થિત અને બધું વક્તા તરીકે પણ સારા છો, પણ રસ્તા સારા થાય એના માટે દેખરેખ રાખો.
જી, ચોક્કસથી દરેક જગ્યાએ વોરંટીની ગેરંટી મળતી હોય છે, પણ આ જગ્યાએ રોડમાં ભ્રષ્ટાચાર થયું છે તે વિપક્ષી નેતા આક્ષેપ કરી રહ્યા છે અને અહીં નથી તો કોઈ વોરંટી, નથી કોઈ ગેરંટી. આવું હોવું જોઈએ નહીં. અગર રોડ બની જાય તો ત્યાં એક બોર્ડ પણ મારવામાં આવે છે કે આ રોડની આયુષ્ય શું છે, આના ઉપર કેટલા ભારે માલવાહક વાહનો પસાર થઈ શકશે, એવું પણ ક્યાં અહીંયા નજરે જોવા નથી મળતું. એટલે 100% એમ કહી શકાય કે અહીં મુંદ્રામાં 22 દિવસની અંદર રોડના માધ્યમથી મંગળ ગ્રહ જોવા મળી રહ્યું છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.